એ જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, જાગ રે તારો મેરુ જગારે, જાગ રે માલણ જાગ.
એલા હુવા દે હુવા દે, ખરા તડકાને હુવા દે ને.
આ લાલ પરેશ હાલ.
હુકમ તું જગાડે છે એને ખરા બપોર ને મારો ભાઈ.
એલા જોના કેરી હામું બેઠો બેઠો જોઉં છું, આ એ ટાટા છે બેઠો.
હા હા, મારે એક કામ હતું ભાઈ તારું.
તમારે કામ હોય તો આવો ને, ક્યાં તમે આવો છો?
એટલે એવું નથી મારો ભાઈ, અમે નથી આવતા મારો ભાઈ.
કે જે આવ્યા
એટલે અમે નવરા પડી પીછા આવીને અમારે વાડીમાં એટલે કામ કાજ એટલું બહુ વધી જાય છે ને, લેબુ ઉતરવાના હોય એટલે નવરા રે તો પીછા આવીને આયા. તો
અમે ગાડીમાં જ નવરા નથી રહેતા, એવું છે.
એવું છે.
હમ
અત્યારમાં તમે માલણને જગાડતા હતા ખોટા ખોટા તડકાના.
એવું નતું, હું અહીં જોતો હતો, બેઠો બેઠો વિચાર કરતો હતો કે આ પરિયોને કામ હોય ને તો ભાઈ ભાઈ કરતા આવે, ક્યાં ભાઈ ક્યાં એમ.
એટલે એવું ન હોય મારો ભાઈ, સમય સંજોગે હાલવું પડે ને મારો ભાઈ.
હા એલા ભાઈ, એ તો અમને ખબર જ છે તમારો સમય કેવો હાલે છે.
પણ હું તને શું કહું, હવે આપણો સમય બદલાવાનો છો પાછો.
કેજે
આજ તને સમય બદલાવાનો છે.
હોય નહીં.
અરે કાંઈ ન ઘટે એમાં. તારો એ આટો તું આયા આવ્યો, સમય બદલાઈ જવાનો એ આટો. મેં કીધું પાછા ભૂલ આપણે બોલાવીને પાછા તમને એમ થાય કે જો સમય આવી ગયો તો બોલાવતા બંધ થઈ ગયા. એટલે મેં કીધું સમય આવ્યો નથી, પેલા આપણે એની પાસે જતા આટો મારતા આવી.
બોલો બોલો, તો શું કામ હતું?
એક આપણે એક પચાસ રૂપિયા ગૂગલ પે કરવાના છે ખાતામાં આપણે.
લ્યો બ ખાતામાં એ ઈ ક્યાં કરી?
હા, પચાસ રૂપિયા નહીં હાલ ને ઓગણ પચાસ રૂપિયા, એક રૂપિયા ઓછો. ઓગણ પચાસ વાળી આપણે ઓલું લગાડવાનું છે ઓલે.
પણ તું એ ક્યાં ને હે લગભગ ચારક મહિના થયા ગૂગલ પે ને આ ફોન પે બધું બંધ કરી દીધું આપણે.
હા હા, હમ હાસુ ન માનું
એટલે જો દેખાડો ફોન,
બધું એમ હાલે એમ નથી. તો ગૂગલ પે બંધ કર્યું હશે તો પછી તારે આપણે ફોન પે તો કરી જ દેવા પડશે. આમ જો ઓગણ પચાસ રૂપિયા કર.
પણ તાર પચાસ રૂપિયા શું જરૂર પડી?
મને એક સપનું આવ્યું ભાઈ આજ રાતે.
સપનું
હા, સપનું ને સપનું.
કંઈક સપનું એમ કે ને.
હા, કે ઓલું કાક ઓલું ડરેમ ડરેમ નથી આવતો, ડરેમ ડરેમ ઇલેવન જેવું કાક આવે છે કે ને, અત્યારમાં બહુ બહુ પબ્લિક ગાંડું થઈ ગયું એમાં.
હમ ઓલું મેસ વાળું કેવાય ઈ. હમ હમ
કે મારે સપનું આવ્યું કે Dream eleven આજ હું જ જીતવાનો છું. મને એવું ભગવાન આમ દેખાડી દીધું આજ અત્યારથી.
હમ હમ
તો એક ઓગણ પચાસ રૂપિયા નાખ ને મારે ટીમ બનાવી છે મારો ભાઈ.
એટલે આ અમારા ઘડિયા હોયા ગયા હો, આમને ટીમો બનાવી બનાવીને અમે આમ જો એ આ માજી ગાડીઓ ઉપર બે આવવાના વાર આવી ગયા અમારે.
હે પણ હું તને શું કહું, મને માતાજીએ એવું ઉજળ દીધું છે મારો ભાઈ. આજ મારે ટીમ આવવાની છે. તારે છે ને ઓગણ પચાસ રૂપિયા તો તારે નાખવા જ પડશે.
ટીમ આવવાની છે. પાછા ક્યારે આપી?
તને પાછા આપી કાલમાં પાછા
તો પસાનો ફાયદો શું મારે?
તો તને પચાસ ના પચાસ હજાર રૂપિયા આપી. ચાલ કાંઈ ન ઘટે મારો ભાઈ.
હાશું તો લાય નંબર હાલ.
નંબર આપો, લાય કાલ નંબર અઠ્ઠાણું બે સત્તાણું નાખી દે.
આવી ગયા, આવી ગયા.
ફોન તો હારો ઘરે પડે છે, તો આમાં તેમ બતાડે છે.
જો PARESH THAKOR ને એમાં નાખી દીધા.
હાલો ઓકે ઓકે, હાલો હા ઓકે ઓકે, હારું હાલો ભાઈ. તો આજ મને Dream Eleven માં ઘરે જઈને ટીમ બનાવવા દે અને પૈસા આવે એટલે તાત્કાલિક તારામાં પચાસ રૂપિયાના પચાસ હજાર રૂપિયા, બરોબર?
હા, એમ પચાસ રૂપિયા નહીં પાછા ફાયદો મારો કાંઈક થવો જોઈએ ને, તો વાંધો નહીં.
પચાસ હજાર આપો તો જ બકે.
લે
હારું હાલ, અને તું ઓલા તડકાની માલણ ને હોવા દેજે.
અરે રે એ હા ભાઈ, હમ પસામાં મારે શું ફેર પડી જવાનો, ભલે કરોડપતિ બની જતો, બીજું શું તરે.
હારું હાલ ભાઈ,
આપડે પચાસ ના પચાસ હજાર આવવાના જ છે. એ નિરાતે બે આવી.
જય મેલડીમાં. હાલો ભાઈ, પચાસમાં વહીવટ તો મેં મેં કરીને કરી નાખ્યો છે. તો પેલા આપણે Dream Eleven કરી નાખવી, ટીમ બનાવી નાખવી. તો પેલા ઈશાન કિશાન લઈ લો, એક જસપ્રીત બુમરાહ, એક વિરાટ કોહલી અને આ કાળિયો એક બહુ રમે હમણાંથી. પછી લઈ લો જસપ્રીત બુમરાહ અને એક આ ધોળિયો. એ ધોળિયા રમજો પાછો, તમે લીધો હશે પાછો. અને હવે એક કેપ્ટન બનાવી નાખો ઈશાન કિશાનને. હાલો તો આપણી ટીમ બની ગઈ છે. ઓકે હાલો, ટીમ તો બની ગઈ છે. હાલો તો હવે છે ને હું બહાર જાઉં, આ એક નેટ સોટે છે. આયા આપણા વાડામાં એક નેટ હાલે, એક ફાઈવ જી જોરદાર, કાંઈ ન ઘટે. તો છે ને આપણે તો Dream Eleven માં પેલા પૈસા આવે કે નહીં, તો છે ને Scorpio જોડાવાનો છે. અને Scorpio પછી જોડાયો તો ખરી, પણ મોકતું કે આ જામુડો કેમ છે? જામુડા હેઠે મૂકી દેવો છે સૈયા હેઠે, કેમ કે જો તડકા મૂક્યું તો કાળીની ધોળે થઈ જાય. આયા હારું નાનું મોકવાટું આ બધું સાફ કરાવવું પડશે. ના સાફ કરાવવા હતું પેલા આપણે દાળિયાની જરૂર પડશે. દાળિયા તો આપણા ગામમાં ગોટવા નીકળવા પડશે. વાંધો ના, હાલો હું દાળિયા લેતો હોઉં. અને આપણે જો બ્લેક ઘોડા Scorpio લાવો છે Dream Eleven Dream Eleven માંથી.
अरे कहना क्या चाहते हो?
બોલતા નથી આવડતું તો આ જીતવી ક્યાંથી તો જીતાડશે. સપનું આપણું સાકાર કરવાનું.
પેલા હવે ચા પાણી નું શું છે?
ચા પાણી અહીંયા થોડુંક હોય, કાંઈ શેઠિયો આવે તો ચા પાણી હોય.
એટલે ભાઈ અમે સા પાણીમાં જ કામે થઈ હો પાછા
હો ભાઈ,
એટલે ચા પાણી ચા પાણી શું કરો છો?
ત્રણ વાગે એટલે સા પાણી આવે જ છે.
હા આવ્યો તો હું કામ
કામ કરો કામ કરો.
પણ શેઠ સા પાણીનું શું છે?
કરે? ચા પાણી નું કાંઈક કરો હવે. હા, પાણી પીવું.
હવે આમ તો જો અહીંયા એટલો જ ગળ્યો હો, પણ ગાળ કાઢો ગાળ કાઢો ગયા ગા.
તમે કઈ અમારે યાર હરખા નો હાલો પછી અમે થોડા હરખા હાલવી.
ગાય પણ તમે હરખા નો હાલો, તમે ચા પીવી છે.
એટલે હરખા હું હરખા નો આલ્યા.
ભાઈ
એટલે આવો આવો પરેશા બેહો બેહો.
હું આ બેહવાની જગ્યા છે કઈ?
તો આ દાડિયા કામ નથી કરતા શું કરવું?
દાડિયા કામ ન કરો તો દાડિયાને મરો ભાઈ, તમે થોડીક દાડી વધારો તો કામ કરે ને.
હા હવે હાચી વાત.
હા વાહ.
દાડી શું કઈ ખટરો ભરી નાખી દેવા?
હું તમને શું કહું છું, મારા દાડિયાની જરૂર છે,
હું ના ના હો, મારે આ કામ મને કીધા ઘરેથી,
પણ મારે ખાલી અડધી કલાકનું કામ છે.
મારે અડધી કલાકનું છે અહીંયા.
મેં તને તેજી વાત નથી કરી. આજ સવારમાં જ તેજી આપણે Dream Eleven માં એક કરોડ જીતવાના છે ને, તે Scorpio લખાવવાની છે, તે એ આટલું Scorpio મોકવા આટલું જગ્યા નથી ને કે નહીં જીતવાના છો મારો ભાઈ.
હું વાત કરો, એક કરોડ જીત્યા?
અગાઉનું મને દેખાઈ ગયું, અગાઉનું
અરે જીત અગાઉનું નથી જોવું, જીત સરની વાત કરે પરેશા સપનું શું જોવે હવે?
સપનું જોયું મેં, સપનું.
સપનું
તો હું તને શું કહું છું ભાઈ, મારે આનું ખાલી અડધી કલાકનું કામ છે.
હમ
મારે Scorpio મૂકવો કે નહીં તને મારા વાડામાં બધું આમ સાફ સફાઈ કરાવવાની છે મારે.
એ અહીંથી આ પૂરું થાય ને પછી લઈ જઈએ.
તમને એટલા કેટલી દાડી આપીશ?
ત્રણસો.
ત્રણસો.
ત્રણસો રૂપિયામાં તો હારે લઈ જાય.
હાલો, તમને ત્રણેયને પાંચ પાંચ હજાર રૂપિયા દાડી આપીશ. હાલો હાલો
એલા ફરિયાદ ભારે કરી યાર, પચાસ રૂપિયા લઈ ગયો અને દાડિયા લઈ ગયો.
હાલો હાલો. તો આપડા જામુડો છે કે ને, આની હેઠે Scorpio મૂકવાની છે, એટલે આ બધું આપણે સાફ સફાઈ કરવાની છે, બરોબર?
હા,
હા, એ બધું આમ
દસ મિનિટમાં હમણાં થઈ જાય જો.
એક નંબર કરવાનો. આમ જો, આમ જો, તેલ જેવું, આમ પાણી જેવું દેખાવું જોઈએ.
અરે આમ જો ચોખ્ખું ઘી.
તો આ વાંધો ને, હાલો કરો. હાલો, હું
હાલ
હું મારું જોઉં તો ખરી Dream Eleven માં ક્યાં પછી મારો કેટલામો નંબર છે.
હાલો હાલો ઉતાર હાલો.
ઓહો, ઓય, વીસ હજાર મો નંબર છે મારો. પાક્કું હું જીતવાનો છું, એમાં કાંઈ ન ઘટે. હું ફોન કરવા દે મને, ઓલા પચાસ રૂપિયા આપ્યો તો એને. હાલો, એ મને ઓલા પચાસ રૂપિયા આપ્યા કે નહીં ભાઈ? એમાં મારો વીસ હજાર મો નંબર છે મારો ભાઈ. મને ખબર હતી હું જીતવાનો હતો. એ આટલું હું તારા પચાસ રૂપિયા લેવા આવ્યો હતો હવાર હવાર. હરવાલ તું ફોન મૂક. હાલ હું તને છે ને પછી ફોન કરું, મારે કેમ કે આ દાડી હજી કામ કરે છે એનું બધું જોવાનું હોય.
યો આવ જોજેલા હાથમાં નો નાખતો.
સારું હાલ.
એલા વાગી ગયું.
કેટલો
હવે છે ને હું Scorpio વાળાને શોરૂમમાં ફોન કરી દઉં, એક Scorpio લખાવવાની છે.
લે લે હાલ હાલ ઉતાવળ રાખ ભાઈ.
હલો, PARESH THAKOR બોલું. Scorpio લખાવવાની છે આપણે, બ્લેક ઘોડા, ટોપ મોડલ એસ ઇલેવન. હું પ્રાઇસ શું છે? બસ લે પચીસ લાખ. એક બુકિંગ કરી નાખો ને બ્લેક ઘોડા આપણે, બરોબર? અને આવું સાંજે, કાલ સાંજે, આ સાંજે ને કાલ સાંજે આવું લેવા Scorpio, બરોબર? એ વાંધો નહીં. હાલો હાલો. હવે છે ને Scorpio તો લઈ લીધો છે, પણ આ Scorpio આમ નો હારી લાગે, એમાં કાળા કાચ, આખી કાળી હોય હોય શીટ ગાડલા બધ ગાડલા બધાને ફોન કરવા દે ઓવર વાળાને. હલો, એ PARESH THAKOR બોલો ભાઈ. આપણે Scorpio માં સીટ ગાડલા અને ઓલા આગલા કાચ ના પાછલા કાચ ને ઓલા ઉષા કરે એ કાચ ને બધા આપણે કાળા કાચ કરવાના, આખી ગાડી કાળી કરવાની છે, એક નંબર. તો શું છે એનું?
એ મોટા સામાન લઈ લેજો.
મંગાઈ લો મંગાઈ લો. બસ એટલા જ છે. તો આપણે કાલમાં Scorpio લઈને આવો, બરોબર? તો આપણે એને બધું ઓકે કરવાનું છે, બરોબર? એ ભલે ભલે, વાંધો નહીં. હાલો.
આ મોટા ચા નાસ્તા નું કાંઈક કરો હવે.
હું લા ચા પાણી નાસ્તો બધું મંગાવું, પેલા તમે સાફ કરો, બધું મંગાવું.
એ પાણી પીવું.
હાલો, ચા પાણી નાસ્તો વાળાને ફોન કરી દો પેલા હું. હાલો, હોટલ બોલો. એક ત્રણ આખી ચા અને એક કોફી દઈ જાઉં,
બે ક્રેક જગ.
નાસ્તો નાસ્તો
બે ક્રેકજેક દઈ જાઓ અને નાસ્તો દઈ જાઓ. હાલો, બરોબર? આપણા વાડામાં આપણા PARESH THAKOR નું એડ્રેસ. એ વાંધો નહીં. હાલો, હરખું હો.
શેઠ ઓનલાઈન ધંધો કરતા લાગો.
અરે ઓનલાઈન જ હાલવાનું આપણે મારો ભાઈ.
એમ
તમારી ગાડી ક્યાં છે?
આવવાની છે કાલમાં.
કેમ આવે?
Scorpio કેમ આવે? હું હાલીને આવે.
હાલી ના એના ટાયર આવે, પગ આવે.
એની તેલી ચાલે નો.
પેલા ફોન આવ્યો પદુભાઈ નો. હલો, હા પદુભાઈ,
ક્યાં પરેશભાઈ?
હા કહું તો છો મારો ભાઈ, હું દાડીએ તારા લઈને ગયો, હું કામકાજ કરાવું છું બધું. તને એટલે તને હું પચાસ રૂપિયા આપી દે, તું પચાસ રૂપિયા આટું તો આજ સવારમાં દસ ફોન કર્યા તી.
દાડિયા લઈ ગયો. પેલા પચાસ રૂપિયા આટો ફોન નથી કર્યા ભાઈ.
તો
એટલે ઓલો હસીન બુમરાહ તારી ટીમમાં હતો?
હા હા અશ્વિન બુમરાહ
હા, ઈ ગયો. તું જોયો જોયો શોખ નથી જોતો?
શું વાત કરે? હું થયું છે? નો આવે, તમે કામકાજ ચાલુ રાખો.
હા, જોઈજો જોઈજો. હાલો ફોન કાપો, હું જોઈ લઉં મારી ટીમ.
લે હું Dream Eleven ખોલું, લે હાલ. એ ઓલો અશ્વિન બુમરાહ મારો ભાઈ મેં નતો આપણો.
હા, ઈ ગયો.
સોવા દે, જોવા દે મને. ડ્રીમ ડ્રીમ
શેઠ અશ્વિન બુમરાહ નહીં, જસમીત બુમરાહ.
તમે આ કામ કરો ને એલા જૈસ્મીન બુમરાહ વાળી કાંઈ ગઈ Dream Eleven. હા લે લે, આ તો ઉલ્લી ગયો. હારે કે હવે આપણી ટીમ તો ગઈ. નંબર કેટલામાં હતો પેલા? વીસ હજારમાં હતો, અત્યારમાં ડાયરેક્ટ પચાસ લાખમાં નંબર આવી ગયો. હારે કે હવે હું શું કરીશ? આ બધા દાડિયાના પૈસા કેવી રીતના આપીશ? પાંચસો ફોન આવ્યો કોકનો. કોણ છે? હાલો, હા હા સર, આપણે Scorpio છોડાવવાની છે, પણ મારો ભાઈ છે ને હું કાલમાં આવું કાગળિયા વાગળિયા લઈને મારો ભાઈ. પાક્કું પાક્કું, એ વાંધો નહીં. હાલો સાહેબ, પૈસાનું ઠેકાણું નથી, Scorpio લેવાનું કે છે.
હું છું શેઠ.
કાંઈ નથી, કામ ચાલુ રાખો,
શેઠ દાઢીનું કેમ છે?
આપી દો બધાને હમણાં ગૂગલ પે કરી દો. પાંચસો ફોન આવ્યો એક. હલો, કોણ? સીટ ગાટલા વાળા? હા હા સર, બધું કરાવવાનું છે, પણ હું કાલમાં આવું કહું તો શું, Scorpio લઈને કાલમાં આવું. ભારે કરી Scorpio વાળાના એવા ફોન, સીટ ગાટલાના ફોન આવ્યા. હવે છે ને હોવાના વારા આવ્યા, Dream Eleven માં પૈસા નખાય ને. હાલો, નો હોય પાક્કું? એ વાંધો નહીં, હાલો.
હું છું શેઠ.
હેલો, મારો ખાસ મિત્ર ઓલો ડમરો કોઈ આવી ગયો બિચારો.
પણ સાહેબ એ તો ભગવાન નો માણસ હતો શેઠ.
તે જોયો તો તો કેમ કે ભગવાન નો માણસ હતો.
નહીં પણ હવે શું કરશો તો તમે?
હવે હું બિચારો હાલે જતો તો એક્સિડન્ટ થઈ ગયો. હવે મારે શું કરું? કેમ કે તો કઈ દસ ઉઠતી
શેઠ અમે દાડી
હું છે બધું ભાઈ સાપ માં ગયું નો છું.
આ બધું હું આ સાફ થઈ ગયું લાગે.
ઓલો મારો ભાઈબંધ ડમરું વયા ગયો એક.
એ જે હોય ભાઈ, મારા ઓલા પૈસા નું તો કાંઈક કરો હવે.
કયા પચાસ તારા પચાસ હજાર ક્યાં કે પચાસ રૂપિયા નતા આપ્યા?
પચાસ હજાર આ તો પૈસા લાવો.
પેલા છે ઓલો આપણે મસ્ત ઓલો ગયો ના. હાલો હાલો.
ઓય એલા પૈસા, એ પૈસા તો દેતો જા એલા. હા એલા થઈ ગયું સાહેબ.
હે હું ગયું છે તમારી દાઢી નું શું
શેઠ અમારી દાડી.
ગાડી વહી ગઈ.
કરવું?
એક તમને ઓલો પાંચ પાંચ આપવાનો હતો ને,
ઓલો જાતા ગયો, અમારા પૈસા ગયા.
હવે એનો હવે એનો ખાસ મિત્ર વયો ગયો ડમરું ને તમે દાડીને રોવો છો.
તો હવે અમારી દાઢી નું તમારી ઓલા અડધો દિવાળી.
હાલો આપડા ખાડે હવે, તારે બીજું હું ખાડો ગાળો હવે. હાલો ત્યાંથી ત્રણસો ત્રણસો લઈ લેજો.
હાલો અમારો એ જ ઉદ્ધાર છે. હાલો.
હાલો.
તો ફાઇનલી મિત્રો, આ અમારો વિડીયો પૂરો થાય છે અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો.
હા, અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો
બોલતા જ નહીં,
અને ટૂંક જ સમયમાં આપણા બીજા પણ વિડીયો આવે છે એ પણ જોવાનું
બોલતા જ નહીં.